ભાભર તાલુકાના ચાતરા ગામે નવીન પંચાયત ઘરનું ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરાયું. ભાભર તાલુકામાં રાજ્ય સરકાર દ્વારા લોકોની સુવિધાઓ માટે અનેક વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે, જેમાં ભાભર તાલુકાના ચાતરા ગામે નવીન બનાવેલ પંચાયત ઘરનું લોકાર્પણ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરના હસ્તે કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકરો સહિત ગામ લોકો ઉપસ્થિત રહેલ. ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું હતું કે ગામ લોકોની સુવિધા માટે પંચાયત ઘરનું લોકાર્પણ કરવામાં આવેલ છે, તેમજ ગામ લોકોની સુવિધાઓ માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ યોજનાઓ થકી વિકાસના કામો કરવામાં આવશે.
આજે ચાતરા ગ્રામ પંચાયતનું મકાન જે બન્યું હતું તેના લોકાર્પણ કાર્યક્રમમાં વધારેલા સન્માનીય ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર સાહેબ તેમજ તાલુકાભરમાંથી બધા સંગઠનના આગેવાનો, ગામના બધા અઢારે સમાજના આગેવાનો ઉપસ્થિત રહી અને ગ્રામ પંચાયત કચેરીને ધારાસભ્ય સાહેબ સ્વરૂપજી ઠાકોર સાહેબના પ્રમુખ સ્થાને ખુલ્લી મૂકવામાં આવી છે અને ગામનો વિકાસ થાય તેમાં સૌ ગામ લોકો સાથે મળીને ગામનો વિકાસ થશે તેવી ભાવના સાથે આજે કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો છે. જય હિન્દ, જય ભારત.
આજે ભાભર તાલુકાના ચાતરા ગામે ગ્રામ પંચાયતનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એમાં ઉપસ્થિત અમારા ભારતીય જનતા પાર્ટીના તાલુકાના પ્રમુખ, મહામંત્રીશ્રી અને તાલુકાના આગેવાનો, ગામના સરપંચશ્રી અને ગામના તમામ આગેવાનો સાથે રહી અને આજે ગ્રામ પંચાયતનું લોકાર્પણ કર્યું છે અને ગામોના વિકાસ માટે આજે એમાં ગ્રામ પંચાયત થકી તે રજૂઆત કરી અને ગામનો વિકાસ થાય અને ગામની અંદર જરૂરિયાતો પૂરી પાડે એના માટે આજે સરસ મજાનું આજે ગ્રામ પંચાયતનું મકાન બનાવ્યું છે. એમાં તમામ સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. આજે અમને પણ ખુશી છે, ગામ લોકો પણ ખુશ છે કે આજે ગ્રામ પંચાયતનું લોકાર્પણ કરી અને ગામને ખુલ્લી મૂકી છે અને ગામના નાના મોટા પ્રશ્નો, જે નાના મોટા વિકાસના કામો છે એના થકી આગળ લઈ જઈ અને કામ પૂર્ણ કરશે અને ભારતીય જનતા પાર્ટી પણ આની અંદર ખૂબ સાથ સહકાર આપી અને ખૂબ જ આ ગામનો વિકાસ થાય, આ વિસ્તારનો વિકાસ થાય એના માટે કટિબદ્ધ છે. એ જ અસ્તુ, ભારત માતા કી જય.